નમસ્કાર. આજકાલ ઓનલાઈન એક વાર્તા ખૂબ જ ફરી રહી છે. દેખાવમાં તો આ ગામના પાનના ગલ્લે થયેલી એક સાવ સામાન્ય વાતચીત છે, પણ જેમ જેમ આ વાતચીત આગળ વધે છે તેમ તેમ કલ્યાણકારી યોજનાઓ, મહેનત અને વ્યક્તિગત જવાબદારી જેવા ખૂબ મોટા સવાલો ઊભા થાય છે. તો ચાલો, આજે આ વાર્તાને જરા ઊંડાણથી સમજીએ.
વાર્તાની શરૂઆત આમ થાય છે. લેખક જુએ છે કે ગામના એક પાનના ગલ્લે એક યુવાન, જેણે સારા એવા કપડાં પહેર્યા છે, એ રોજ નિરાંતે બેઠો હોય છે. હવે આ જોઈને કોને કુતૂહલ ના થાય? એટલે લેખક એને સીધું જ પૂછી લે છે, ભાઈ, તું કંઈ કામધંધો કેમ નથી કરતો? બસ, આ એક સવાલથી જ આખી વાતચીતની શરૂઆત થાય છે.
હવે લેખકના સવાલના જવાબમાં એ યુવક જે કહેવાનું શરૂ કરે છે એ ખરેખર ચોંકાવનારું છે. એ સમજાવે છે કે એની આખી જિંદગી સરકારી યોજનાઓના એક ચક્ર પર જ ચાલી રહી છે. અને આ ચક્રની શરૂઆત ક્યાંથી થઈ ખબર છે? એના લગ્નથી.
આ સાંભળીને લેખકને પણ નવાઈ લાગે છે. એમને તરત જ બીજો સવાલ થાય છે કે ભાઈ, કામ કર્યા વગર કોઈ લગ્નનો ખર્ચો કેવી રીતે ઉઠાવી શકે? બસ, આ જ સવાલના જવાબથી જ સરકારી સહાયની આખી ગાથા ખુલવા લાગે છે.
તો એ યુવક બે ચોક્કસ યોજનાઓનો ઉલ્લેખ કરે છે. એ કહે છે કે એને મુખ્યમંત્રી આદર્શ વિવાહ યોજના હેઠળ શ્રમ કાર્ડ પરથી 30,000 રૂપિયા મળ્યા અને ઉપરથી આંતરજ્ઞાતીય લગ્ન કર્યા એટલે બીજા 2.5 લાખ રૂપિયા મળ્યા. એના કહેવા મુજબ આટલા પૈસામાં તો લગ્ન એકદમ આરામથી થઈ ગયા.
લેખક વાતને આગળ વધારે છે. જીવનનો આગલો તબક્કો એટલે બાળકો અને એમના ઉછેરનો ખર્ચ. કોઈપણ પરિવાર માટે આ એક મોટો અને મહત્વનો સવાલ હોય છે. તો લેખક પૂછે છે કે ભાઈ, હવે બાળકોના ખર્ચનું શું કરીશ?
અને અહીં પણ જવાબ તૈયાર જ હતો. યુવકના કહ્યા મુજબ જનની સુરક્ષા યોજનાને કારણે હોસ્પિટલમાં ડિલિવરી મફતમાં થઈ ગઈ. ઉપરથી સરકાર તરફથી 1500 રૂપિયા રોકડા મળ્યા અને એટલું જ નહીં, શ્રમ કાર્ડ પરથી મહિલા પ્રસૂતિ યોજનાના બીજા 20,000 રૂપિયા પણ મળ્યા.
વાત હવે બાળકોના ભવિષ્ય પર આવે છે. લાંબા ગાળાનો ખર્ચ એટલે કે શિક્ષણ. લેખક પૂછે છે કે કોઈપણ આવક વગર આ યુવક એના બાળકોને ભણાવશે કેવી રીતે?
અહીં તો જાણે યોજનાઓની આખી યાદી ખુલી જાય છે. યુવક ગણાવે છે કે સરકારી શાળામાં ભણતર મફત, ગણવેશ અને ચોપડા પણ મફત. મધ્યાહન ભોજન યોજનાને લીધે બપોરના જમવાની પણ ચિંતા નહીં. અને વાત અહીં પૂરી નથી થતી. એ કહે છે કે દીકરીને સરકાર તરફથી સાયકલ મળી અને દીકરાને લેપટોપ.
ચાલો, આ બધું તો થયું, પણ સૌથી મૂળભૂત સવાલ તો એ જ છે કે ઘર કેવી રીતે ચાલે છે? રોજનું ખાવા પીવાનું, નાનો મોટો ખર્ચ, એ બધું ક્યાંથી આવે છે?
આનો જવાબ સમજવા માટે પહેલાં બીપીએલ કાર્ડ શું છે એ જાણવું જરૂરી છે. બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન. આ એક સરકારી કાર્ડ છે જે ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને ખૂબ જ સસ્તા દરે અનાજ અને બીજા લાભો મેળવવામાં મદદ કરે છે. અને આ કાર્ડ આ વાર્તામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.
યુવક સમજાવે છે કે ઘર ચલાવવા માટે એના માતા પિતાનું વૃદ્ધાવસ્થા પેન્શન આવે છે અને એના ઉપર પેલું બીપીએલ કાર્ડ તો ખરું જ, જેનાથી 1 રૂપિયે કિલો ચોખા અને 2 રૂપિયે કિલો ઘઉં મળી જાય છે, સાથે ખાંડ પણ. એટલે ઘર ખર્ચનો મોટો બોજ તો હળવો થઈ ગયો.
લેખક હજી પણ ભવિષ્યનો વિચાર કરે છે. નાના હોય ત્યાં સુધી તો ઠીક, પણ જ્યારે બાળકો મોટા થશે, કોલેજ જશે, ત્યારે ઉચ્ચ શિક્ષણનો ખર્ચ ક્યાંથી આવશે?
અને યુવકનો જવાબ તો એકદમ સ્પષ્ટ છે. એ કહે છે કે બીપીએલ કાર્ડના આધારે કોલેજમાં એડમિશન આસાનીથી મળી જશે અને ભણવાનો ખર્ચ એ તો શિષ્યવૃત્તિમાંથી નીકળી જશે. ટૂંકમાં, ભવિષ્યની પણ કોઈ ચિંતા જ નથી.
હવે લેખક એક એવા ખર્ચની વાત કરે છે જે ગમે ત્યારે આવી શકે છે અને ગમે તેટલો મોટો હોઈ શકે છે: બીમારીનો ખર્ચ. કોઈપણ પરિવાર માટે તબીબી કટોકટી એક મોટો આર્થિક ફટકો લાવી શકે છે. એનું શું?
આ સવાલનો જવાબ પણ યુવક પાસે તૈયાર છે. એ કહે છે કે એમની પાસે આયુષ્માન કાર્ડ છે. આ સરકારી સ્વાસ્થ્ય વીમા યોજના હેઠળ એમના પરિવારને દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની સારવાર તદ્દન મફતમાં મળી શકે છે. અત્યાર સુધીની વાતચીતમાં રોજબરોજની જરૂરિયાતોની તો વાત થઈ ગઈ, પણ લેખકના મનમાં હજી એક સવાલ ઘૂમી રહ્યો હતો. આ યુવકના સારા કપડાં અને આરામદાયક જીવનશૈલી, આ બધું ક્યાંથી આવે છે? અને અહીંથી વાર્તા એકદમ નવો જ વળાંક લે છે. વાર્તા મુજબ યુવક જણાવે છે કે કેવી રીતે એક સરકારી યોજનામાંથી મોટી રકમ ઊભી કરવામાં આવી. એના પિતાએ અરજી કરી કે પૂરમાં એમનું ઘર તણાઈ ગયું છે. સરપંચે એમને ઘર બનાવવા માટે ગૌચરની જમીન આપી. એ જમીન એમના નામે પણ થઈ ગઈ. પછી શું? એમણે એ જ જમીન 5 ગણા ભાવે વેચી દીધી અને એ પૈસામાંથી પોતાના માટે એક નવું અને વધુ સારું ઘર બનાવી લીધું.
હવે વાતચીત એના અંતિમ અને સૌથી ધારદાર તબક્કામાં પહોંચે છે. અહીં યુવક પોતે જ સમજાવે છે કે એની આ આરામની જિંદગી માટે આખરે પૈસા કોણ ચૂકવે છે? આ વાર્તાનો સૌથી સીધો અને ચોટદાર ભાગ છે. યુવક એકદમ સ્પષ્ટપણે સ્વીકારે છે કે એની આ પરિસ્થિતિ કંઈ અલગ નથી. એ કહે છે કે આ દેશમાં એના જેવા લાખો લોકો છે જે આવી જ રીતે જીવે છે અને એ પોતાની જાતને મફતીઓ કહેતા પણ ખચકાતો નથી. અને પછી એ સીધું જ લેખકના ટેક્સ ભરવાને પોતાની જિંદગી સાથે જોડી દે છે. એ હસીને કહે છે કે નોકરી કરતા લોકો જે ટેક્સ ભરે છે એ આખરે તો એના જેવા લોકો માટે જ તો છે, બરાબર ને?
વાર્તાના લેખક રાઠોડ કિશનસિંહ જગદેવસિંહ સરડોઈ આ એક કટાક્ષભરી ટિપ્પણી સાથે વાર્તાનો અંત લાવે છે. એમના આ શબ્દો જ આખી વાર્તાનો અંતિમ સંદેશ છે, જે કરદાતાઓ પરના બોજ અને આખી સિસ્ટમની એક વક્રતા તરફ ઇશારો કરે છે.
તો આખી વાતનો સાર એ છે કે આ વાર્તા આપણને બધાને વિચારતા કરી મૂકે છે. તે કલ્યાણકારી યોજનાઓ, કામ પ્રત્યેના આપણા દ્રષ્ટિકોણ અને વ્યક્તિગત જવાબદારી વચ્ચેના જટિલ સંબંધો પર મોટા સવાલો ઊભા કરે છે. હવે આ વાર્તામાંથી શું સમજવું એ નિર્ણય તો દરેકે પોતાની રીતે જ લેવાનો છે.